નમસ્કાર મિત્રો, Aajnu rashifal આજે 1 ફેબ્રુઆરી તુલા અને ધન સહિત આ ત્રણ રાશિના જાતકોની આવકમાં થશે વૃદ્ધિ. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલીક રાશિઓને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલીક રાશિઓને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક લોકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે સખત મહેનતનો દિવસ રહેશે. તમારી નાણાકીય બાબતોમાં સ્પષ્ટતા જાળવવી પડશે. તમારે કોઈપણ કામમાં બેદરકારી રાખવાનું ટાળવું જોઈએ, નહીંતર સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તમારી મહેનત ફળ આપશે અને તમે કોઈપણ લક્ષ્યને સરળતાથી પૂર્ણ કરી શકશો. તમારી કાર્યપ્રવૃત્તિ ઝડપી રહેશે. તમારે વ્યવસાયમાં તમારા પ્રયત્નો છોડવા જોઈએ નહીં. તમારે લેવડ દેવડની બાબતમાં બેદરકારી દાખવવાનું ટાળવું પડશે. તમારા કેટલાક મોટા લક્ષ્યો પૂરા થઈ શકે છે. તમારા બાળકની કેટલીક ભૂલો સામે આવી શકે છે, જેના પછી તમે તેના પર ગુસ્સે થઈ શકો છો. જે લોકો પ્રેમ જીવન જીવી રહ્યા છે, તમે તમારા જીવનસાથીનો પરિચય તમારા પરિવારના સભ્યો સાથે કરાવી શકો છો. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજે તમારા માટે પ્રગતિના નવા રસ્તા ખુલશે. તમારે કામ પર તમારા બોસ સાથે ખોટી વાત પર સહમત ન થવું જોઈએ, નહીં તો તમને પાછળથી પસ્તાવો થઈ શકે છે. તમને કોઈપણ સરકારી યોજનાનો પૂરો લાભ મળશે. તમારા વિરોધીઓમાંથી કોઈ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે. તમે તમારા ઘરના નવીનીકરણ પર ધ્યાન આપશો. તમારી લક્ઝરીમાં વધારો થશે. તમારે પરિવારના કોઈ સભ્યને આપેલું વચન પૂરું કરવું પડશે, નહીં તો તે તમારાથી નારાજ થઈ શકે છે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે ઘણી સાવચેતી રાખવાનો રહેશે. રાજનીતિમાં કામ કરતા લોકો કોઈ પણ બાબતમાં જૂઠા સાબિત થઈ શકે છે, જેમાં તેમણે લોકો સામે તેમના મંતવ્ય રજૂ કરવા પડશે. કોઈપણ કાર્યમાં નિયમોનું સંપૂર્ણ ધ્યાન રાખો. તમારે વડીલોની વાત સાંભળવી અને સમજવી પડશે. તમને તમારા કાર્યસ્થળ પર સારી સ્થિતિ મળી શકે છે. તમારું સંપૂર્ણ ધ્યાન અંગત બાબતો પર રહેશે. તમારી આવક વધવાથી તમારી ખુશીનો કોઈ પાર રહેશે નહીં. તમે તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. તમને તમારા જીવનસાથી તરફથી પુષ્કળ સમર્થન અને સાહચર્ય મળતું જણાય છે.
આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. ભાગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમે કોઈને આપેલું વચન પૂરું કરશો. દરેકનો સાથ અને સહકાર રહેશે. તમે તમારા જીવનસાથીના કરિયરને લઈને કોઈ મોટો નિર્ણય લઈ શકો છો. તમે ટૂંકા અંતરની યાત્રા પર જઈ શકો છો. કાર્યસ્થળ પર સારી વિચારસરણીથી તમને ફાયદો થશે. તમે લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળશો. ભાઈ બહેન વચ્ચે ચાલી રહેલા અણબનાવને વાતચીત દ્વારા ઉકેલી શકાય છે. તમારે તમારી ભૂતકાળની કેટલીક ભૂલોમાંથી પાઠ શીખવો પડશે. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. તમારા કેટલાક વિરોધીઓ તમને પરેશાન કરવાનો પ્રયાસ કરી શકે છે. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમે નવી મિલકત ખરીદી શકો છો. બેન્કિંગ સેક્ટરમાં કામ કરતા લોકોએ તેમના કામ પર સંપૂર્ણ ધ્યાન આપવું જોઈએ અને તમે તમારી આવક વધારવાના પ્રયાસમાં વ્યસ્ત રહેશો. કાર્યસ્થળ પર તમને અપેક્ષા કરતાં વધુ પૈસા મળી શકે છે. રાજકારણમાં કામ કરતા લોકો કોઈ મહત્વપૂર્ણ ચર્ચામાં ભાગ લઈ શકે છે. તમારી લાંબા ગાળાની યોજનાઓને વેગ મળશે, જે તમારા માટે સારો નફો લાવશે. વિદ્યાર્થીઓએ તેમની પરીક્ષામાં સખત મહેનત કરવી પડશે તો જ તેઓ સફળતા પ્રાપ્ત કરી શકશે. મિત્રના સ્વાસ્થ્યને લઈને તમે ચિંતિત રહી શકો છો. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. જો તમે તમારા કામમાં સમજદારીથી આગળ વધશો તો તે તમારા માટે સારું રહેશે. તમે એક પછી એક મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી શકો છો. પરસ્પર સહયોગની ભાવના તમારા મનમાં રહેશે. તમે તમારા ક્ષેત્રમાં સારું પ્રદર્શન પ્રાપ્ત કરશો અને તમને તમારી કારકિર્દી અંગે વધુ સારી તક મળી શકે છે. તમે તમારા બાળકો પાસેથી કેટલીક નિરાશાજનક માહિતી સાંભળી શકો છો. વિદ્યાર્થીઓને બૌદ્ધિક અને માનસિક બોજમાંથી રાહત મળતી જણાય છે. તમારી ભૂતકાળની કેટલીક ભૂલો સામે આવી શકે છે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. જો તમે તમારી દિનચર્યા બદલો છો તો તે તમારા માટે સારું રહેશે. તમે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત કરવા માટે કામની સાથે કેટલાક પાર્ટ ટાઈમ કામ પણ કરી શકો છો. તમારે કેટલાક જોખમી કાર્યો કરવાથી બચવું પડશે, નહીંતર સમસ્યાઓ આવી શકે છે. ધંધામાં તમારે ધીરજ રાખવી જોઈએ. તમે કોઈ મોટું લક્ષ્ય પ્રાપ્ત કરી શકો છો. તમારે તમામ બાબતોમાં સંપૂર્ણ સહજતા દાખવવી પડશે. જો તમે કોઈ પ્રોપર્ટી ખરીદતા હો તો વિગતો વાંચીને આગળ વધો અને કોઈ પણ કામ અતિશય ઉત્સાહથી ન કરો.
આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે ઉર્જાસભર રહેવાનો છે. આજે તમે જન્મદિવસની બાબતોમાં સાવચેત રહેશો અને વિવિધ બાબતો તમારા પક્ષમાં રહેશે. તમારી કેટલીક મહત્વપૂર્ણ યોજનાઓને બળ મળશે. તમે તમારા વિખરાયેલા વ્યવસાયને સંભાળવાના પ્રયાસમાં વ્યસ્ત રહેશો. જો તમે ભાગીદારીમાં કોઈ કામ કરશો તો તે તમારા માટે સારું રહેશે. જો તમે આજે તમારી ઉર્જાનો યોગ્ય કામોમાં ઉપયોગ કરશો તો તે તમારા માટે સારું રહેશે. કાર્યસ્થળમાં તમે તમારી સારી વિચારસરણીનો લાભ ઉઠાવશો. સરકારી નોકરીમાં કામ કરતા લોકોને પ્રમોશન મળવાને કારણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડી શકે છે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે અણધાર્યા લાભનો દિવસ રહેશે. તમારે મોટા લક્ષ્યો પર સંપૂર્ણ ધ્યાન રાખવું પડશે. વેપારમાં કેટલાક નવા સંબંધો તમારા માટે ફાયદાકારક રહેશે. તમારી કોઈ પણ ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે છે. તમે બીજાના હિતની વાત કરશો. સામાજિક ક્ષેત્રે કામ કરતા લોકોને કોઈ સન્માન મળી શકે છે. તમારા મનમાં પ્રેમ અને સહકારની ભાવના રહેશે. જો તમે પણ લાભની તકો પર ધ્યાન આપો છો તો તે તમારા માટે સારું રહેશે. તમે તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો. જે વિદ્યાર્થીઓ વિદેશમાં ભણવા જવા માંગે છે તેમને સારી તક મળી શકે છે. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજે તમારી આસપાસનું વાતાવરણ અનુકૂળ રહેશે. તમારી આવક સારી રહેશે. વ્યાપારમાં જૂની યોજનાઓથી તમને સારો નફો મળવાની સંભાવના છે. તમે વ્યવસાયિક બાબતોમાં સરળતા સાથે આગળ વધશો. તમે કોઈને આપેલું વચન સરળતાથી પૂરું કરી શકશો. તમારી નાણાકીય સ્થિતિ સુધારવા માટે તમે વ્યવસાયમાં કેટલાક નવા સ્ત્રોતોનો સમાવેશ કરી શકો છો. નોકરી શોધી રહેલા લોકો સારી સ્થિતિ પ્રાપ્ત કરી શકે છે. તમારા કેટલાક વિરોધીઓ તમને પરેશાન કરવાનો પ્રયાસ કરી શકે છે, જેમને તમે તમારી ચતુરાઈથી સરળતાથી હરાવી શકશો. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. વ્યવસાયિક બાબતોમાં આજનો દિવસ તમારા માટે સાવધાનીભર્યો રહેશે. તમારે કેટલાક છેતરપિંડી કરનારા લોકોથી સાવચેત રહેવાની જરૂર છે. તમારા પ્રિયજનોના ઉપદેશો અને સલાહોનું પાલન કરવું તમારા માટે સારું રહેશે. તમારે કોઈ કામ કરવામાં ઉતાવળ ન કરવી જોઈએ, નહીંતર કોઈ ભૂલ થઈ શકે છે. કાર્યસ્થળ પર તમારી મહેનતમાં કોઈ કસર છોડશો નહીં. તમે તમારી આર્થિક સ્થિતિ વિશે ચિંતિત રહી શકો છો, તેથી કોઈને પૈસા ઉધાર ન આપો. મિત્રો તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે. કોઈપણ સરકારી કામમાં તમારે તેની નીતિઓ અને નિયમોનું સંપૂર્ણ ધ્યાન રાખવું પડશે. જો તમે તમારા ખર્ચ પર નજર રાખશો તો તે તમારા માટે સારું રહેશે.
આવનારી 12મી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે લેવડ દેવડના મામલામાં સ્પષ્ટતા જાળવવાનો રહેશે. તમે વ્યવસાયિક યોજનાઓથી સારો નફો મેળવવામાં સફળ થશો. નવી જમીન કે મકાન વગેરે ખરીદવાના તમારા કામમાં ઝડપ આવી શકે છે. તમારે તમારા પરિવારના સભ્યો માટે થોડો સમય કાઢવો પડશે, નહીં તો તેઓ તમારાથી નારાજ થઈ શકે છે. તમારી નેતૃત્વ ક્ષમતા મજબૂત થશે. તમને કેટલીક મહત્વપૂર્ણ બાબતોમાં સફળતા મળવાની સંભાવના છે. કાર્યસ્થળ પર તમે ટીમવર્ક દ્વારા કામ કરીને સારી સફળતા પ્રાપ્ત કરશો. મિત્રો, આશા રાખીએ છીએ કે આજનું Rashifal તમને ગમ્યું હશે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.